પ્રીત ફાઉન્ડેશન નવસારી દ્વારા ગૌરક્ષા દળ દાહોદના પ્રમુખ કૃષ્ણકાંત ટાંક, પિન્ટુ કલાલને ગૌસેવા સમર્પણ પુરસ્કાર એવોર્ડ આપવામાં આવ્યો. પહેલી રોટી ગાય કી અભિયાનને એક વર્ષ પૂર્ણ થતાં મહેશ સવાણીના હસ્તે ગૌ સમર્પણ પુરસ્કાર એનાયત કરાયો. શિક્ષણ સાથે સંસ્કૃતિ સૂચન કરવા ધ્યેયથી એક રોટલી ગાય કે અભિયાન શરૂ કરનાર પ્રીત ફાઉન્ડેશન દ્વારા નવસારી બીઆર ફાર્મ ખાતે ગૌસેવા સમર્પણ પુરસ્કારનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા એક વર્ષથી 60 શાળા અને આશરે 40,000થી વધુ વિદ્યાર્થીઓના સહયોગથી એક રોટી ગાય કી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં બાળકો ઘરથી રોટલી લાવે છે, જે સંસ્થાના સ્વયંસેવકો દ્વારા ગૌશાળા સુધી પહોંચાડવામાં આવે છે. આ અભિયાન પૂર્ણ થતાં સહયોગી 100 શાળાનું સન્માન કરવા માટે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જાણીતા સમાજસેવી મહેશભાઈ સવાણી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. તેમણે આ અભિયાનને બિરદાવ્યું અને તેમના દ્વારા સંચાલિત શાળાઓમાં અભિયાન શરૂ કરવા માટે પણ અપીલ કરી. સાથે જ નવસારી જિલ્લાના પોલીસ અધિક્ષક સુનિલ અગ્રવાલ પણ અભિયાનને બિરદાવ્યું. શાળાના સન્માન સાથે જ ગૌ સેવા પુરસ્કાર તગાભાઈ પુરોહિતને, ગૌરક્ષા પુરસ્કાર કૃષ્ણકાંત ટાંક, પિન્ટુ કલાલ દાહોદ તથા ગૌ સંવર્ધન પુરસ્કાર ગીર ગૌ સેવા જતન સંસ્થાન રમેશભાઈ રૂપરેલિયાને અર્પણ કરવામાં આવ્યું. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર અગ્રવાલ દ્વારા પણ સંસ્થાને શુભકામના પાઠવવામાં આવી. સન્માન પ્રાપ્ત શાળાઓ સંચાલકો, વિદ્યાર્થીઓ અને ટ્રસ્ટ દ્વારા અભિયાન બાબતે ખુશી વ્યક્ત કરવામાં આવી અને સંસ્કૃતિ અને શિક્ષણના સમન્વયને બિરદાવ્યું. એક ઘટના બની અભિયાનનું કારણ. અમે એક દિવસ ગાયને રોટલી ખવડાવવા ગયા અને અમને ના પાડવામાં આવી અને જણાવ્યું કે ગાયને રોટલી નહીં, પણ અમારી પાસે જે ઘાસ છે તે ખરીદીને તેમને ખવડાવો. આ વાત પરથી મને ખૂબ જ દુઃખ થયું અને વિચાર આવ્યો કે આપણી સંસ્કૃતિ વિસરાઈ રહી છે. આ સંસ્કૃતિને જીવંત રાખવા માટે અભિયાન શરૂ કર્યું અને અમને તેમાં સફળતા પણ મળી. આ મારું પુરસ્કાર નથી, પણ ગૌમાતાનો પુરસ્કાર છે. જે સન્માન મને મળ્યું આપ્યું તે મારું સન્માન નહીં, મારું નહીં, પણ મારી સાથે ખભેથી ખભે મળાવી જે ગૌરક્ષા કરે છે તે કાર્યકર્તાઓનું સન્માન છે.